બી કરાતો બી છે કા બી બી લેવું છે.
આ છે ખડ, વાટનું ખડ છે, ઘાટું ખડ છે, ઘાટું ઘાટું વાટિયું ખડ છે, લાગે છે એવડી છે ખડ. હમ હા હે હો, આંબો પડી ગયો છે વાવાઝોડામાં, પછી સીધો થયો જ નહીં. કેટલા ટેકા મેં ગયા ને તોય વાંકો વાંકો રહી ગયો. જો આ ટીચી છે, લાઈટ. જો આ ગુંદો ક્યાં નીકળ્યો છે. આ બધા વિડીયોની ટ્રાય કરે છે, પણ આ ભૂરો છે એ કાંઠી મહેનત કરે છે, પણ કાંઈ થતું નથી એનાથી. એને એમ કે અમે ફેમસ થઈ જાવ, અમને એમ કે અમે ફેમસ થઈ જાવ, એકા બીજા સડાસડીમાં હાલે છે. આ મારા દાદા છે, મુખી દાદા. જો જય મુખી દાદા.
વરના સોખા મારા
આ છે પ્લાસ્ટર મારી ટાઇલ મારવાની છે, બે સાઈડ બારી કાચની સેક્શન બારી નાખવાની છે.
મારી ઉપર આવ્યો.
માથે પાપડા નાખ્યા છે, હજી થોડુંક ઊંચું લેવાનું છે આને. અમારા દાદા છે. આ કાતરી છે, ગળી કાતરી. આમાં કાતરા આવે છે બહુ. શું કામના વેવડી છે. પેલા રાવણો હતો, આ થડિયું એનું છે, કાપીને નાખી દીધું એક બાજુ. અમારા દાદાની દેરી ઉપર રાવણો પીડ્યો હતો.
આને તમે ઓળખો છો? આ ગાંડો છે છોકરો.
ઓય દર્શી,
આ છોકરો ડાયો છે. આ છોકરો છે ને એ ભૂરાલાલ,
ઓય ખોટું હું બોલો?
આ છોકરો ગાંડો છે. એ દવાખાનું હોય સારું તો કહેજો.
ખોટું બોલે, ખોટું બોલે. ઈ
મારે ને માને.
કીધું એટલે મારી બધાને.
ઓલા ભરતભાઈ જો એનું કામ કરવા મળ્યા છે.
હા, ગાતો અંજી છે. ગાત વાળી ગઈ ગાત વી નથી કહો.
જુઓ તમને એ રસકો વાટવા મળ્યા છે.
ગાત વી તો જોશો.
હા, ભરતભાઈ ઢોર હાટું ગા હાટું રસકો વાટવા મળ્યા છે. શું કરો ભરતભાઈ?
ओ गाय हटो घास का घास का बढ़ने वाला है।
હે,
ओ घास
રસકો વાંકા વાંકા મંડાણા છે. આગળ એક ભારકી કરી નાખીએ.
इसको आले है भाई वो फटाफट।
હા, અમે તો લાડવા ખાઈને આવ્યા, પણ ગાને ખવારવું પડશે ને સારું.
વડવા ગઈને ખવડાવવાની છે બો.
બસ.